હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો જુઓ, આપણી ગાડી લઈને આપણે આવી ગયા છીએ આજે. તો પણ આવ્યા છીએ કડા. કડા આપણે જે પેલો બેન આપણી ચેનલમાં વાયરલ છે એ કડા આવ્યો છે, તો અમને એમને બોલાયા છે, તો અમે કડા આવ્યા છીએ. તો આપણી ગાડી લઈને આપણે કડા આવી ગયા છીએ. તો દોસ્તો, બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. બેનની મુલાકાત કરવાની છે, જબરજસ્ત મજા આવશે. બેનને સપોર્ટ કરજો. આજના બ્લોગમાં બેન આવ્યો છું ઠેઠ બાલસાસણથી અહીંયા કડા આવ્યો છે, તો અમે સ્પેશિયલ મળવા માટે આવ્યા છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, બેનને સપોર્ટ કરજો. જે અપંગ બેન છે એમના માટે જ સ્પેશિયલ આવ્યા છીએ, તો બન્યા રહેજો. દોસ્તો, કડા સિદ્ધેશ્વરીમાં સધીમાના મંદિરે આવી ગયા છીએ. જુઓ, હાઈવે, કડાવાળો હાઈવે. તો દર્શન કરાય સધીમાનો, પછી બેનની મુલાકાત ગોઠવીએ. દર્શન કરાય. બે જણા આવ્યા છીએ. લાઈક કરજો. એનો ફોન આવે તો ચલો, હવે મંદિરમાં એન્ટ્રી થાય, સધીમાના મંદિરમાં. તો દોસ્તો, અહીંયા સધીમાના મંદિરે આપણે આવી ગયા છીએ, દર્શન કરશું. આ બજાર છે. મંદિરનો ગેટ. લેવડો અંદર. જય સધીમા, જય સધીમા, જય સધીમા. તો હવે આપણે મંદિરમાં દર્શન કરીશું. વગાડો. આ એન્ટ્રી ગેટ, અરે બહાર નીકળવાનો ગેટ છે. તો જય સધીમાં જરૂર લખજો. કોમેન્ટમાં જય સધીમાં લખવાનું ભૂલતા નહીં. તો જુઓ સધીમાનું મંદિર, થાળી લેતા આવો થોડો. તો દોસ્તો, સધીમા મંદિર દર્શન ફરીથી આપણી ચેનલમાં એકવાર ફરીથી. આ સધીમાની રોયણ છે, જોઈ લો. સધીમાની રોયણ કેટલી ફેલાણી છે જોઈ લો. સિદ્ધેશ્વરી માતાજી મંદિર કડા દર્શન. તો દોસ્તો, એન્ડ સુધી બન્યા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય સધીમાં લખવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય સધીમાં લખજો.
દર્શન કરવા કેમેરો અંદર લઈ જવા નહીં દેતા. સુખડી. તો દોસ્તો, જો સુખડીનો પ્રસાદ અહીંયા, સુખડી પ્રસાદ કાર્યાલય, ત્યાંથી 50, 30 અને 100 વાળી સુખડી મળે છે. તો દોસ્તો, જોઈ લો હવે અંદર. તો દોસ્તો, અંદર શૂટિંગ કરવા દેતા નહીં મંદિરમાં. તો હવે આ બાર લેતી પ્રસાદ લાવો. થેલી લાવી દે.
હમ.
થેલી હાલો.
મંદિરમાં. બેહો. મળી ઠેલી મને ઉપર પડી.
લઈ લે, ફરી દે મને. હા.
આવી જાય.
હા, સધીમાના દર્શન કરાયા તમને. અંદર જો સુધી કેમેરો લઈ જવા દેતા હતા તો સુધી. તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટમાં જય સધીમાં લખજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હવે જવાનું છે આપણે તારાબેન જોડે, તારાબેનની મુલાકાત કરવાનું જવાનું. તો હવે આ બીજો ભાગ, પહેલા ભાગમાં તમને સધીમાનો દર્શન કરાયો અને હવે આ બીજો ભાગ પાર્ટ 2. તો એન્ડ સુધી બન્યા રહેજો. Thank you. તો દોસ્તો જુઓ, તારાબેન આવી ગયો છે. હા.